શ્રી ગણેશાય નમઃ. આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં જણાવવામાં આવેલ છે કે જે પણ મનુષ્ય પૂરી શ્રદ્ધાથી બુદ્ધ અષ્ટમીનો વ્રત કરે છે તેને મૃત્યુ બાદ નરક નથી જવું પડતું. લોકકથાઓ અનુસાર બુદ્ધાષ્ટમીનો ઉપવાસ કરવાથી મનુષ્યના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. આપણા ધર્મશાસ્ત્રોમાં અષ્ટમી તિથિને ખૂબ જ મહત્વપૂર્ણ જણાવવામાં આવેલ છે. જે બુધવારના દિવસે આઠમની તિથિ આવતી હોય તેને બુધ અષ્ટમી કહેવામાં આવે છે. બુદ્ધાષ્ટમીના બધા લોકો વિધિવત બુદ્ધદેવ અને ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરે છે. માનવામાં આવે છે કે જે લોકોની કુંડળીમાં બુધ ગ્રહ કમજોર હોય છે તેવા લોકો માટે બુધાષ્ટમીનો વ્રત ખૂબ જ ફાયદાકારક હોય છે. જે વ્યક્તિ પૂરા વિધિ વિધાન સાથે બુધાષ્ટમીનો વ્રત કરે છે તેના સાત જન્મના પાપો નષ્ટ થઈ જાય છે. બુધાષ્ટમીનો વ્રત કરવાથી ધન, ધાન્ય, પુત્ર અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. બુધ અષ્ટમીનો વ્રત કરવાથી મનુષ્ય ધરતી ઉપર સર્વે પ્રકારના સુખને ભોગવીને મૃત્યુ બાદ સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. બુદ્ધ અષ્ટમીના દિવસે તમારે બુદ્ધદેવના મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ, જે મંત્ર છે ઓમ બુદ્ધાય નમઃ અથવા તો ઓમ દુર્બુદ્ધિ નાશનાય નમઃ અથવા તો ઓમ સુબુદ્ધિ પ્રદાય નમઃ જેવા બુદ્ધના મંત્રોના જાપ તમે કરી શકો છો. મિત્ર, શક્ય હોય તો બુધવારના દિવસે ગાય માતાને લીલો ચારો ખવડાવવો જોઈએ, જેથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને બુધ દોષની અસર ઓછી થાય છે. મિત્રો, હવે આપણે સાંભળીએ ભવિષ્યોત્તર પુરાણમાં વર્ણિત બુદ્ધાષ્ટમીની વ્રતકથા, જે આ મુજબ છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, બુદ્ધાષ્ટમીનું વ્રત કરવાથી મનુષ્યને કોઈવાર નરક જોવું પડતું નથી. એની કથા કહું છું તો તમે સાંભળો. યુધિષ્ઠિર બોલ્યા, હે દેવ, હે દયાનિધે, બુધાષ્ટમીનું વ્રત શું છે? એ કયા પાપથી મુક્ત કરે છે? એ સર્વે નિશ્ચિત કરીને મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, પૂર્વે સતયુગના આરંભમાં ઈલ નામનો રાજા થયો. એ પોતાના મંત્રીઓ, મિત્રો અને અનુચરો સહિત હિમાલયની તળેટીમાં ગયો. ત્યાં પાર્વતીજીનું વન હતું, જેની રક્ષા સ્વયં મહેશ્વર કરતા હતા. એ વનમાં પ્રવેશ કરનાર પુરુષ નિશ્ચિત રૂપે સ્ત્રી થઈ જતો હતો. ઈલ રાજા મૃગયા કરતા કરતા અશ્વ પર બેસીને એ ઉમાવનમાં એકલો પ્રવેશ્યો અને ક્ષણવારમાં જ એ સ્ત્રી થઈ ગયો.
પુષ્ટ અને ઉન્નત સ્તનવાળી એ સ્ત્રી વનમાં ભમવા લાગી. હું કોણ છું અને ક્યાંથી આવી છું એનું એને ભાન જ રહ્યું નહીં. એ રૂપ, ગુણ અને ઔદાર્યવાળી સ્ત્રી બુદ્ધની નજરે પડી અને બુદ્ધ એના પર પ્રસન્ન થયો. એ દિવસે બુધવાર અને અષ્ટમીનો હતો. એને પોતાના રમ્ય ઘરમાં રાખી અને પરમ પ્રસન્નતાથી એમાં એક પુત્ર ઉત્પન્ન કર્યો. એ પુરુરવા નામે પ્રસિદ્ધ થયો. એ રાજા ચંદ્રવંશનો અને સર્વે રાજાઓનો આદિ પુરુષ કહેવાય છે. એટલે એ દિવસથી બુધ સહિતની અષ્ટમી પૂજાય છે, જે સર્વે પાપોનું નાશાયન કરે છે અને સર્વે ઉપદ્રવોનો નાશ કરે છે. હે યુધિષ્ઠિર, એક અન્ય કથાનક પણ કહું છું, તે તમે સાંભળો. વિદેહમાં નિમિ નામે રાજા હતો. એને યુદ્ધમાં શત્રુઓએ મારી નાખ્યો. તેથી તેની નિર્ધન થયેલી રાણી ઉર્મિલા બાળ બચ્ચાને લઈને ભટકતી ભટકતી અવંતી નગરીમાં ગઈ અને ઉદરપૂર્તિ માટે બ્રાહ્મણને ત્યાં ચાકરી કરી ખાંડવાનું અને દળવાનું કામ કરવા લાગી. એક દિવસ ભૂખથી પીડાયેલા પોતાના બાળકો રુદન કરતા જોઈ એને દયા આવી અને બાળકોને બ્રાહ્મણના દાણાઓમાંથી ઘઉંના સાત દાણા ખાવા આપ્યા. પછી કાળક્રમે એ સાધ્વી સ્ત્રી મૃત્યુ પામી. તેનો પુત્ર પિતાનું રાજ્ય પાછું મેળવી વિદેહમાં જ શત્રુરહિત પૃથ્વીનું પાલન કરવા લાગ્યો. એની કન્યાને ધર્મરાજ પરણ્યા. એ નિમિ વંશદા ચારુ અંગવાળી અને સર્વલક્ષણ સંપન્ન હતી, એટલે ધર્મરાજને પણ અત્યંત પ્રિય હતી. એનું નામ શ્યામલા હતું. એક દિવસ ધર્મરાજાએ પોતાની પ્રિયતમાને કહ્યું, હે શ્યામલે, તું મારા ઘરનો સર્વ વ્યવહાર ચલાવ. સર્વ સેવકોને તું જ દાન અથવા શિક્ષા યોગ્ય રીતે કરજે. પરંતુ હે પ્રિયે, હે વૈદેહ નંદિની, આ તાળા લગાવી મજબૂત કરેલી સાત કોટડીઓ તારે કદાપી ઉઘાડવી નહીં. હા કહીને શ્યામલા પોતાનું કાર્ય કરવા લાગી. હે યુધિષ્ઠિર, એક દિવસ વ્યાકુળ થઈ શ્યામલાએ પ્રથમ કોટડી ઉઘાડી. એમાં એણે પોતાની માતા, જેને યમકિંકરો બાંધીને ઉકળતા તેલમાં નાખી વારંવાર પકવતા હતા, એને રુદન કરતી જોઈ. આ જોઈ મનસ્વીની શ્યામલા અત્યંત લજ્જિત થઈ. બીજી કોટડીમાં પણ એ પ્રમાણે યંત્રમાં પીલાતી અને પથ્થર અને ઢેફા વડે પીડા પામતી પોતાની માતાને જોઈ. ત્રીજી કોટડીમાં ઘંટાવાળા હાથીઓથી પીડા પામતી એણે એની માતાને જોઈ. ચોથી કોટડીમાં ભીષણ અને દારૂણ કૂતરાઓથી ફાડી ખાવાથી અને અભક્ષ્ય ભક્ષણથી વારંવાર ક્રદન કરતી એણે એની માતાને જોઈ.
પાંચમી કોટડીમાં ભૂમિ પર પટકાયેલી, ગળામાં અને પગમાં માર પામતી, ચીપિયાઓથી અને સાણસાઓથી ખેંચાતી ચામડીથી અને ઉખેડાયેલા માંસથી પીડા પામતી એણે એની માતાને જોઈ. છઠ્ઠી કોટડીમાં શેરડીના ચીંચોડામાં પીલાતી અને માથામાં લાકડીના પ્રહાર પામતી એની માતાને જોવામાં આવી. સાતમી કોટડીમાં ભયંકર કીડાઓથી દારૂણ દુઃખ પામતી એની માતાને એના જોવામાં આવી. આ જોઈ શ્યામલાનું મુખ મ્લાન થઈ ગયું અને ચૂપચાપ બેસી રહી. આમ શોકમાં બેઠેલી શ્યામલાને જોઈ બહારથી આવેલા યમરાજાએ પૂછ્યું, હે પ્રિયે, તું ઉદાસીન કેમ થઈ છે? તેનું કારણ કહે. આ કોટડીઓ ખોલવાનો મેં નિષેધ કર્યો હતો અને તે ઉઘાડી તો નથી ને? શ્યામલાએ આ સાંભળી અત્યંત વિનયથી પોતાના પતિને કહ્યું, હે રાજન, મારી માતાએ એવું તે શું દારૂણ પાપ કર્યું છે જેથી તમે એને આવું દારૂણ દુઃખ આપો છો? પ્રિયાના વચન સાંભળી હસતા હસતા યમરાજ કહેવા લાગ્યા, સંતાનોના સ્નેહથી તારી માતાએ બ્રાહ્મણના ઘઉં ચોર્યા હતા તે તું નથી જાણતી? આ રીતે છલથી ખાધેલું બ્રાહ્મણનું ધન સાત કુળને બાળે છે અને પેલા ઘઉં જ ભયંકર કીડા થઈ સાત કુળને પીડા આપે છે. જે ઘઉં તારી માતાએ બ્રાહ્મણના ઘરમાંથી છાની રીતે લીધા હતા તે સઘળું હું જાણું છું. શ્યામલા બોલી, મારી માતાએ પાપ કર્યું છે, પરંતુ હે વિભુ, આપ જેવા સમર્થ જામાત્ર પામી એ પાપમાંથી છૂટવી જોઈએ. આપ હવે કોઈ ઉપાય કરો. એવા સ્ત્રીના વચન સાંભળી ધર્મરાજા ચિંતામાં પડ્યા અને ક્ષણવાર ધ્યાન ધરીને પોતાની પ્રાણપ્રિયાને કહેવા લાગ્યા, હે પ્રિયે, તું આ જન્મથી આગલા સાતમા જન્મમાં બ્રાહ્મણી હતી ત્યારે તે સખીઓના સંગાથમાં જ કામના પૂરનાર બુદ્ધાષ્ટમીનું વ્રત કર્યું હતું. તેનું પુણ્ય તું સાચા મનથી મારા સાનિધ્યમાં તારી માતાને આપીશ તો તારી માતા પાપમાંથી અને નરકમાંથી છૂટશે. એ સાંભળી શીઘ્ર સ્નાન કરીને શ્યામલાએ ત્રણ વાર બોલીને વ્રતનું પુણ્ય પોતાની માતાને આપ્યું અને એની માતા નરકમાંથી મુક્ત થઈ. પછી ઉર્મિલા દિવ્ય વસ્ત્ર, અલંકાર, માળા વગેરે ધારણ કરી અત્યંત સ્વરૂપવાન દિવ્ય દેહે સ્વર્ગમાં પોતાના પતિ પાસે ગઈ. બુદ્ધાષ્ટમીના વ્રતના પ્રભાવથી એ ઉર્મિલા બુદ્ધના પાસે નિમિ રાજાના સાનિધ્યમાં આજે પણ આકાશમાં બિરાજેલી લોકોમાં જોવામાં આવે છે. યુધિષ્ઠિર બોલ્યા, હે માધવ, આપ પ્રસન્ન થયા હો તો એ પ્રવરા તિથિ બુદ્ધાષ્ટમીના વ્રતનો વિધિ મને કહો.
ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાંડવ, બુધાષ્ટમીનો શુભ વિધિ હવે તમે સાવધાન થઈને સાંભળો. હે રાજન, જ્યારે શુક્લ અષ્ટમીએ બુધવાર આવે ત્યારે બુધાષ્ટમીનું વ્રત કરવું અને એકવાર ભોજન કરવું. એ દિવસે પ્રાતઃકાળમાં નદીમાં સ્નાન કરવું અને નવો ઘડો લઈ એમાં જળ ભરી અમૂલ્ય રત્નો નાખી એને ઘરે લઈ આવો. પછી એક માસાની કે અડધા કે પા માસાની સુવર્ણની અંગૂઠા જેવડી ચતુર્ભુજ બુદ્ધની મૂર્તિ તૈયાર કરાવવી. પ્રથમ કમળની મધ્યમાં છિદ્ર રહિત ઘડાની સ્થાપના કરવી અને શ્વેત અક્ષતથી એની પૂજા કરવી. પછી સુવર્ણના પાત્રમાં બે વસ્ત્ર રાખવા અને બુદ્ધદેવને પંચામૃત અને શુદ્ધોદક સ્નાન કરાવી એના પર પ્રતિષ્ઠિત કરવા. પછી એમને પીત વસ્ત્ર અર્પણ કરવા. પિત્ત તાંદુલથી એમની પૂજા કરવી. દશાંગ ધૂપ કરવો. દૂધપાક, ઘેવર, લાડુ, અશોકની કડી, સાકર, ગોળ અને વિવિધ ફળોનું નૈવેદ્ય ધરવું. પછી બુદ્ધદેવની મંત્રો સહિત અંગ પૂજા કરવી. અંગ પૂજા કરી સુવર્ણનું, રજતનું અથવા ત્રાંબાનું સુંદર પાત્ર લેવું. એમાં પીળું ચંદન, પીળા અક્ષત, ગોળ અને જળ નાખી ઘૂંટણભર બેસીને બુદ્ધદેવને અર્ઘ્ય આપવો અને બોલવું, બુદ્ધ જેઓ ઉર્વશીના શ્વસુર અને પુરુરવાના પિતા છે અને જેઓ ગ્રહોના અધિપતિ છે તે પ્રસન્ન થાઓ અને ભગવાન વિષ્ણુએ આપેલા સઘળા વરદાન મને આપો. અર્ઘ્ય આપ્યા પછી ફરીથી એ જ રીતે ઉચ્ચારણ કરવું. વ્રત સમયે પ્રથમ માસમાં લાડુ, બીજા માસમાં સૂતરફેણી, ત્રીજા માસમાં ઘેવર, ચોથા માસમાં વડા, પાંચમા માસમાં મંડક, છઠ્ઠા માસમાં સુંવાળી, સાતમા માસમાં અશોકની કડી અને આઠમા માસમાં સાકરવાળા ખાંડવ આપવા. આ પ્રમાણે બ્રાહ્મણને વાયન આપી પછી મિત્રો અને સ્વજનો સહિત ભોજન કરવું. બુધાષ્ટમીની આ સુંદર કથા સાંભળનાર નરકમાંથી મુક્ત થાય છે. બુધાષ્ટમીના દિવસે જે મનુષ્ય ગળા પર સ્થાપન કરેલા બુદ્ધદેવની ભક્તિભાવથી પૂજા કરી પકવાનનો એમને નૈવેદ્ય ધરે છે, દક્ષિણા અર્પે છે અને વસ્ત્ર ઓઢાડે છે, એ કદાપી યમપુરીને જોતો નથી. આ પ્રમાણે ભવિષ્યોત્તર પુરાણમાં બુદ્ધાષ્ટમીની વ્રત કથા કહેલી છે. અહીં બુદ્ધાષ્ટમીની વ્રત કથા પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.